Hello, good morning guys. આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો એક્સપ્રેસ હાઈવે ઉપર. તમે જોઈ શકો છો express highway, Delhi Bombay express highway.
હા, સાચી વાત છે.
તો ફાઇનલી ગાઈઝ, નર્મદા બ્રિજ નવો બન્યો ને એના ઉપરથી આપણે દિલ્હી બોમ્બે એક્સપ્રેસ ઉપર જો લાગે છે કે બોમ્બે આવી ગયા એવું લાગે છે હમણાં.
લાગે કઈ બહાર આવી ગયા એવું લાગે.
જોરદાર સીન દેખાય છે, જુઓ નવું નવું.
સોનાનો ભાવ ને ઉતરતો જ નહીં એની મારે.
તો ગાઈઝ, આપણે જમવા બેસી ગઈએ હોનેસ્ટમાં. ચાલો, આપણે પંજાબી થાળી આવી ગઈ છે, ચલો જમી લઈએ. જય માતાજી. ચલો.
અહીંયા કોસંબા કંપનીમાં આવી અત્યારે. કંપનીમાં થોડું કોમ હે, કંપનીમાં સાઈન લઈને આવ્યો, એ કામ પતી જાય પછી આપણે જવાનું અત્યારે ત્યાં આગળ બરોડા, બરાબર. અત્યારે આપણે ઊભા છીએ સાઈડે, બહુ મસ્ત જગ્યાએ હું આવ્યો છું, એકદમ ખુલ્લી ખુલ્લી જગ્યા છે, કંપની કંપનીવાળો એરિયા છે. જો તમે ખાલી એરિયા બતાવો તમને, બરાબર. જુઓ તમે ખાલી અહીંયા જુઓ કંપની છે. હા, હું અહીંયા છું, આ આ બાજુ ખેતરોમાં, આ બાજુ ખેતર બધા. જો આ બાજુ કંપની હમે, અને આવ્યો છું આ બાજુ. આ કંપનીમાં આપણે આવ્યા અહીંયા, આ કંપની. બાકી બધું ખુલ્લું ખુલ્લું જો લાગે છે ને, જોરદાર એરિયા. હવે તો મજા આવે કે લાગે ઘેર આવી ગયો હું. તો ગાઈસ, વિડીયોમાં થોડીક લાઈક કરો અને શેર કરો અને તમારા ભાઈને થોડુંક સપોર્ટ કરો યાર, એટલે ફટાફટ યુટ્યુબ પર આપણે આવી જઈએ વહેલા, બરાબર. ચલો મળીએ આપણે થોડી વારમાં ગાડી પર જઈને. હા ને, લાઈક અને શેર કરવાનું ભૂલતા તો નહીં જ. આપણે હવે જઈએ, ચાલ આપણે નીકળ્યા અહીંયા અત્યારે ત્યાં આગળ જવા કંપની કંપની જઈએ, બરાબર. અહીંયા બધી આ બંધ કંપની પડી રહી છે, બાકી બધું ખુલ્લું એરિયા છે. આપણે જઈએ ચાલતા ચાલતા, ગાડી તો મૂકીને આવ્યા છીએ, ત્યાં ગાડી લેવાની છે. અહીંયા બધો ગાવ ચારો છે, અહીંયા બધી બહુ બધી ગાયો હતી. તો વિડીયો બનાવવાનો હતો પણ યાર ફોન ગરમ થઈ ગયો જરાક, એટલે વિડીયો નહીં બનાવી શક્યા. એટલે આપણે જઈએ અત્યારે કંપનીમાં. એ જ આપણે અહીંયા બીજ ફેક્ટરીમાં જોઈ શકો તમે, બતાવો તમને બીજ ફેક્ટરી જુઓ. ત્યાં આગળ પેલું જેવું એંગલ ઉપર બાંધે છે ને, કંપની બનાવે મોટી મોટી પતરા નાખી નાખીને, બધું લોખંડ અહીંયા બને છે, લોખંડ બધું. એ એ ચેનલો બધી મોસ્ટ ઓફલી ચેનલો એ જોવા ચેનલો બનાવે અહીંયા. આ જગ્યા પર ઓફિસ છે. અરે પેલી બનાવી મૂકી અહીંયા, પેલું વજન તોડે ગાડી, વજન કરાવે, વજન કાંટો, એ બધું અહીંયા એ સેટઅપ છે.
અહીંયા ટ્રક લોડિંગ થઈ ગઈ છે. આખું ટાયર ચેક કરે. હવે જવાની ગાડી ભરાઈ ગઈ છે મારુતિમાંથી. આપણે બી મારુતિ નીકળવાનું થશે હમણાં. આજે તો ટોપ નીકાળી દીધો હોય. આજે વરસાદ નથી એટલે મોજ મસ્ત દેખાય છે સીન. તો માલ રેડી પડ્યો હતો કાકો બી.
તો ગાઈઝ, આપણે અહીંયા આવી જઈએ ભરૂચ ગેસ ભરવા.
કયો હે? દિલ્હી બોમ્બે એક્સપ્રેસ વે. હા, ટ્રાફિક ખાડામાં જતા રહીએ આપણે.
આબુ જેવા ચઢાણના લીધે લોકો મુશ્કેલીમાં મુકાયા. ઘરનારા પાસે.
ફૂલ ટ્રાફિક જામ છે અત્યારે. ઇનોવા ચલો કાકો ચડાવે કે ના તો આપણે રાગ આવ્યો છે. સો ટકા પાછી પડવાનો હાજો. થોડી વાર ઉપર જાય, મસાલા દેવા દે.
હા, એટલે તો હું કહું છું કે કમ્પ્લીટ વળાંક વાળો ડ્રાય છે ને, આગળ હોમેથી ગાડીઓ આવે છે.
હું લેવા ભર્યું આટલા બધે?
આની પાછી ના પડે એટલે આનાથી દસ ફૂટ દૂર જ રાખજે, કારણ કે પાછળ આપણે ગાડી.
ના, આનાથી દૂર તો આપણે સાઈડમાં કઈ ઊભા રહીએ.